ક્યાં ક્યાં ભગવાને સાંભળ્યું છે. કર્માબાઈ નામના એક ભક્ત હતા. આપણે કહીએ છીએ ને કર્માબાઈનો ખીચડો. મૂળ કથા તમને કહું. દેવી ભક્ત હતા, પુરુષોત્તમપુરીમાં રહે. એને વાત્સલ્ય ભક્તિ બહુ પ્રિય હતી. તમારો અંતરનો નાદ થાય, તમારા અંતરની ભાવનાઓ જાગી જાય તો શું થાય એની ઘટના તમને કહું છું. વાત્સલ્ય ભક્તિ બહુ પ્રિય હતી કર્માજીને. ભગવાનને રોજ હવારમાં વહેલા ઉઠે, નાયા ધોયા વગરના ખીચડી બનાવી નાખે. સ્નાનાદિ કર્મ કાંઈ જાણે નહીં, વિધિ વિધાન કાંઈ જાણે નહીં. હવારમાં ઉઠીને પેલા ખીચડી મૂકી દે અને ભગવાનને બોલાવીને અર્પિત કરે. અને પ્રેમને વશ મારો ભગવાન રાજી થાય. ભગવાન જગન્નાથ રોજ નાના બાળકના રૂપમાં આવી અને કર્માબાઈના ખોળામાં બેસીને એની ખીચડી ખાય. પુરુષોત્તમપુરી એટલે જગન્નાથપુરી. ભગવાન જગન્નાથ એને પુરુષોત્તમ ક્ષેત્ર કહ્યું છે. ભગવાન જગન્નાથ રોજ બાળકના રૂપમાં આવી અને કર્માબાઈના ખોળામાં બેસે, ખીચડી ખાઈને જતા રહે. કર્માબાઈનું એક જ ચિંતન ચાલે કે બાળકને જમણવામાં મોડું ન થઈ જાય, એટલે ખીચડી બનાવવાની ચિંતા કર્યા કરે. એટલે એ પોતે કોઈ વિધિ વિધાનના બખેડામાં પડતા નહોતા. માત્ર એક જ વાત, હવારમાં ઉઠીને પેલા ખીચડી બનાવી નાખે અને પછી ભગવાનને બપોર સુધીમાં ધરે. એમાં બરાબર એના ઘરે એક સંતો આવ્યા. જોયું કર્માબાઈ સ્નાન કર્યા વગરના ખીચડી બનાવે છે અને ભગવાનને ભોગ લગાડે છે. એટલે સંતોએ કર્માબાઈને ટોયકા કે તમે સ્નાન આદિ કર્મ કર્યા વગર તમે આમ ખીચડી બનાવો એ સારું ન લાગે. સ્નાન કર્યું પછી બધું વિધિ વિધાન કરીને પછી ખીચડી બનાવો. સંતોએ કહ્યું એટલે માન્યું. બીજા દિવસે સ્નાનાદિ કર્મ કરીને વિધિ કરીને પછી ખીચડી કરી, એમાં ખીચડી કર્મ થઈ ગયું થોડુંક મોડું. કર્માબાઈનો જીવ બળ્યા કરે હો, ઓલું બાળક હમણાં ભૂખ્યું થશે. એનું હૃદય રડતું હતું.
કે મારો ભગવાન આજે બેચેન થઈ ગયો છે ભૂખમાં. મનથી શ્યામ સુંદરને ખીચડી ખવડાવી. અને એ જ દિવસે બરાબર બન્યું એવું કે અહીંયા મોડું થયું અને જગન્નાથ ભગવાનના મંદિરમાં અનેક પ્રકારના પકવાન બનાવી, ઘીથી લચપચતા પકવાન બનાવી અને ભગવાનને ભોગ ધર્યો. અને ત્યાં પૂજારી પણ ભગવાનના એટલા બધા વાત્સલ્ય પ્રિય હતા કે ભગવાનને અવાજ કર્યો, હે પ્રભુ તમે આવો જમવા. ભગવાન આવીને જ્યાં જમવા બેઠા, પરમાત્મા જમવા બેઠા અને એમાં પૂજારીએ જોયું ભગવાનના મોઢે ખીચડી ચોટી હતી. ભગવાનના મોઢે ખીચડી ચોટી હતી. પૂજારીએ વિચાર્યું કે મેં થાળમાં ક્યાંય ખીચડી મૂકી નથી ને આને ખીચડી લાગી ક્યાં થયા? પ્રભુની પાસે જઈને આર્તનાદે કીધું, પ્રભુ આ ખીચડી જે કઈ ઘટના છે અમને કઈ બતાવો. પરમાત્માએ કહ્યું, સાંભળો, કર્માબાઈને ત્યાં ખીચડી ખાવા ગયો હતો. રોજ તો મારી ખીચડી બરાબર સમયે તૈયાર થઈ જતી હતી, પણ એક દિવસ પેલા સાધુ આવ્યા એના ઘરે અને સાધુએ હવારે સ્નાનનો એને વિધિ બતાવ્યો. એમાં કર્માબાઈને ખીચડી કરવામાં થોડાક મોડું થઈ ગયું અને એમાં હું ખીચડી ખાતો હતો ને તમે બોલાવ્યો એટલે મોઢું ધોવાનો સમય ન રહ્યો, એટલે ખીચડી અહીં ચોટી રહી છે. મોઢું ધોવાનો સમય ન રહ્યો. પણ મારું એક કામ કરજો તમે પંડાજી, સાધુ આવે ને તો એને કહેજો ને કે કર્માબાઈને જઈને કહી આવે કે એ જે પ્રમાણે કરતા તે પ્રમાણે બરાબર હતું, આમાં મારે મોડું થાય છે. સાધુને કહ્યું, સાધુની આંખો રડી પડી અને સાધુ તરત જ કર્માબાઈના ઘરે ગઈ જે ગયા અને ત્યાં જઈને એને વંદન કરીને કીધું કે તમે સ્નાન ન કરો તો ચાલશે, બસ તમારી ખીચડી મારા ઠાકોરજીને ધરતા રહેજો. જ્યારે કર્માબાઈની ખીચડી ખાધીને આજ પણ જગન્નાથપુરીમાં રોજ ભગવાનને હવારમાં ખીચડી ધરાય છે, ઠાકોરજીને ભોગમાં ખીચડી લાગે છે. આ કથા મારે તમને એટલા માટે કહેવી પડી કે માણસનો આર્તનાદ હોય તો ઠાકોરજી સાંભળે છે.